મેં નક્કી કરી લીધું છે,
હું નક્કી કર્યું તે
હું નોખો થવા માંગુ છું.
નોખો થવા માંગે છે?
હા
અરે તું તો કેવી વાત કરે છે, જેમ તારે તારા હાહરા ઘરે કેમ આંટો મારવા જવું હોય? મેં નક્કી કરી લીધું છે કે હું બે ચાર દિવસ મારા હાહરાની ઘરે રહેવા જાય, એવી રીતે તું તો વાત કરે છે.
હા, તો એવું સમજો, તમને જે યોગ્ય લાગે એમ. તમને કહી દઉં છું કે આ વખતે હું કોઈનો વિચાર કરવાનો નથી. અને એમ પણ આ દીકરાઓ અલગ તો રહેતા જ હોય છે ને, કંઈ આપણા ઘરે કંઈ નોખી નવાઈનો દાખલો તો નથી બન્યો.
નોખું થવાનું હોય, હું નવી નવાઈનો દાખલો નથી, પણ લગ્ન થયા એને હજી હમણાં હમણાં જ થયો, સાત મહિના થશે તારા લગ્ન થયા ને એને, અને તું એમ કે હાથ વરહે દીકરો જુદો થાય ને તો હજી માનવામાં આવે. આ તો હજી સાત મહિના થયા ને તું એમ કે મારે જુદું થઈ જવું છે, એટલે હું તને કહું છું.
એ જ તો વાંધો છે કે સાત વર્ષે નોખું થવું હોય એના કરતાં સાત મહિનામાં નોખા થઈ જાય તો શું વાંધો? અને આમ પણ ઘરમાં શાંતિ છે? બિલકુલ નહીં. હા જુઓ તો ખરા, આ ઘરમાં કેટલા બધા ઝઘડાઓ થાય છે. આ કંઈ સારી વાત છે?
એ હું સમજુ છું અને હું હું નહીં જોતો, મને બધોય ખ્યાલ છે તું હું કહેવા માગે છે અને હું કામ તું જુદો થશો એ બધોય મને ખ્યાલ છે. પણ બેટા તું થોડુંક એવું લાગે ને તો થોડુંક સહન કર, કારણ કે તારા લગ્ન થઈ ગયા એને સાત મહિના થયા અને એ જે આપણે પૈસા થોડા ઘણા બહારથી લીધા હતા અને જે આ મકાન એ આપણે એક જ છે, થોડીક આપણે મિલકતે કરવી ને ઓલું તું જુદો થાય બે રહોડા થાય, ખર્ચા વધશે, અને એની કરતાં થોડા દિવસ ભેગા કાઢી નાખવી ને તો બધું હરે ભરે થઈ જાય બધું એમ.
ઘર નથી ભાંગવાનું મારું. હમ હા, વરસ દિવસ પૂરું નહીં થાય ત્યાં છૂટાછેડા થઈ જશે. તો તમારે એ કરવું છે તો એ કરી નાખીએ.
જો
હા, સમજવાની વાત તમે જે મને કરી રહ્યા છો ને એ સાવ ખોટી છે. મારે સમજવાની જરૂર નથી. મારા મમ્મીને કહો, હેતલને કહો કે એ લોકો સમજે કે આ શું કરી રહ્યા છે એ લોકો. જ્યારે જુઓ ત્યારે મીરાનો વાંક કાઢવાનો. અરે આ ઘરમાં એ પણ મદદ કરે જ છે ને, એ પણ નોકરી કરવા જાય છે અને ઘરમાં કમાઈને આપે છે, તો થોડા બે કામ વધારે કરી લે તો થઈ શું ગયું? કામ માટે થઈને મીરાને હેરાન કરવી, સવારમાં વહેલા ઉઠાડવી, જરા એ લોકોને દયા નથી આવતી એના પર કે આખો દિવસ બહારના કામ કરવા જાય છે, ઓફિસ પર જાય છે. હા, તો પછી એ પણ થાકતી હોય ને, આખરે તો માણસ જ છે ને.
હા, તારી વાત સાચી છે. મીરા મીરા
તો બસ ત્યારે મારી વાત સાચી છે ને તો આ વાત પણ મારી સાચી છે કે હું પ્રેમથી, મારે કોઈ મગજ મારી કોઈ સાથે નથી કરવી, પ્રેમથી જુદો થવા માંગુ છું. હું અને મીરા અમારી રીતે રહેશું. બસ તમને કહી દીધું છે, બાકી એ લોકો સાથે તો મારે વાત પણ નથી કરવી.
અરે પણ બેટા હું સમજુ છું અને હું એમ માનું છું, તે કીધું ને એ બધી વાત સાચી છે કે મીરાનો જરી કે વાક નથી અને આપણે ભાગશાળી સેવી કે મીરા જેવી હું આપણા ઘરમાં આવી છે, પણ એ તારી મમ્મીને ને તારી બેનને એની કદર નથી. હવે એ બેને એની કદર નથી એમાં કંઈ મારો વાક ખરો? મારે તમે બે જુદા થાવ અને ઓલી બે રાજી થાય એ હું મારા મારી આંખે તો જોવું ના બધું.
બધી વાત સાચી તમારી, તમે સમજી જાઓ છો અને તમે સમજાવતા પણ જાણો છો, પણ તમે મારા મમ્મી અને હેતલને સમજાવી શકશો? કહો, હા બેન, બેન ક્યારે આટલું બધું બોલતી હતી? નહીં. અચાનક એને શું થયું છે આજ સુધી ખબર નથી પડી કે એના મગજમાં કોણે શું કામ અને શું કામ આ બધા સવાલો કરે છે, પ્રશ્નો કરે છે. અત્યાર સુધી એને ઘરમાં કંઈ વાંધો નહોતો ને હવે અચાનક બધા જ વાંધાઓ પડે છે.
એમાં છે ને મને ખબર જ છે, આ હેતલને છે ને તારી મમ્મી જ ચડાવે છે. હવે હેતલ તો માનો ને મીરા જેટલી ઉંમરની છે, હવે એને તો સમજવું જોવે. જો હિરલ છે ને મીરાને કંઈક કહેતી હોય ને તો હેતલને એને રોકવી જોવે, એમ કહેવું જોઈએ મમ્મી તારે કાંઈ નથી બોલવાનું, આમાં ભાભીનો કાંઈ વાંક નથી. છતાંય કોને ખબર હેતલ તારી મમ્મીની તરફ એમ જ બોલે છે ને તારી મમ્મી કે એટલું જ પાણી પીવે ને કે એમ જ કરે છે.
હા, એ જ તો વાંધો છે કે મીરાનું આ ઘરમાં કોઈ નથી સાંભળતું. એમાં હું પણ આવી ગયો. શરૂઆતમાં ઘણા બધા ઝઘડાઓ થયા ત્યાં સુધી મીરાને મેં સમજાવવાની કોશિશ કરી, પણ ઝઘડાઓ વધતા જ ગયા. મીરાએ ક્યાંક કોશિશ નહીં કરી હોય એવું નથી ને, મીરાએ પણ પ્રયત્નો કર્યા હશે કે ઘરમાં ઝઘડાઓ ના થાય, છતાં પણ ઘરમાં ઝઘડાઓ થાય છે. એનું કારણ શું? મમ્મી અને હેતલ. હવે એ લોકો સમજવા તૈયાર જ ના હોય અને ઝઘડાઓ ઉપર ઝઘડા કરવા માંગતા હોય તો એ તદ્દન ખોટું કહેવાય. અને એટલા માટે મારે મારી પત્નીની વાત માનવી જોઈએ અને અમારે બંને અલગ થઈ જવું જોઈએ.
અરે જો બેટા, હજી એક એક ખાલી હવે એક મોકો આપી દે, જો મારું માન રાખ, ખાલી એક મોકો આપી દે અને એક આપણે ટ્રાય કરવી ને. જો હું એકવાર સમજાવી જોઈએ તારી મમ્મીને, પછી જો ન સમજે ને તો હું તમને બેને દાંત કાઢતા કાઢતા જુદા કરી દે, બસ હાલ.
ખબર નહીં શું કામ તમે શું કરવા માંગો છો અને શું આનાથી કોઈ રિઝલ્ટ નથી મળવાનું.
હેતલ,
ભારતીબા, આવો બેસો ને.
ના બેસવું નથી.
કેમ, શું થયું?
આજે હું તારે માટે ફરિયાદ લઈને આવી છું.
શું ફરિયાદ? ઊભા રહો, દરવાજો બંધ કરી દો, નકર વળી પાછું કોક સાંભળી જશે આપણી વાતો. બોલો.
હવે એ કે હું તને જે કહેતી હતી એ તારા સારા માટે કહેતી હતી કે ખરાબ માટે?
હમ સાચું કહું ને તો તમે તો મારી આંખ ખોલી દીધી. તમે તમે જેવું કીધું ને એવું જ મેં કર્યું. જો, હું દૂધ લેવાય નથી ગઈ, ભાભીને કામ પણ નથી કરાવતી. અરે ભાભી ભાભી મને અત્યાર સુધી ઓર્ડર આપતા હતા ને, હવે હું ભાભીને ઓર્ડર કરું છું.
હા તો તે તો તારી મોટાઈ બતાવી દીધી, પણ મારા ઘરે મારો દીકરો કેટલી રાડો પાડતો પાડતો આવ્યો, મને પૂજાય ન કરવા દીધી.
કેમ, શું થયું છે?
એ એમ કહે છે કે તું શું કામ હેતલના ઘરે જાય છે એને ચડાવવા માટે? હું આવી છું? હું તને ચડાવવા આવી છું?
નહીં બા, તમે કાંઈ ચડાવતા નથી. તમે તો જે કર્યું ને એ સારા માટે કર્યું. બિચારી હું હું પીસાતી હતી આ ઘરમાં, કોઈને કાંઈ કહી નહોતી શકતી, કારણ કે મારા ભાભી મારી ઉપર એટલો બધો ત્રાસ ગુજારતા હતા ને કે એની કોઈ હદ જ નથી. પણ સાચું કહું ને તો તમે મને ચડાવી નથી, તમે તો મને સારી શિખામણ આપી, સારી સલાહ આપી, જેથી કરીને હું હું મારા નિર્ણયો જાતે લઈ શકું.
હા, તું તારા નિર્ણયો જાતે લેતી થઈ ગઈ. તારા ઘરમાં ઝઘડાઓ પણ થવા માંડ્યા છે, તારી મમ્મી વચ્ચે, તારી ભાભી વચ્ચે, બધાયની વચ્ચે. અને એ બધાયનો હાથો બની હું, કારણ કે તારો ભાઈ મારા દીકરા પાસે આવ્યો હતો અને એણે કીધું કે તારી માને સમજાવી દેજે, અમને લોકોને ચડાવે ને, અમારા ઘરમાં આવું આવું થાય છે, તું નહીં માને, મારા ઘરમાં તો રાંધ્યા રખડે છે, ઓલો ખાતોય નથી.
સાચું કહું ને બા, તો આ આદિભાઈ છે ને, આદિભાઈ મારો ભાઈ તો બહુ સારો છે બિચારો, પણ અત્યારે એને ભાભી સિવાય બીજું કંઈ દેખાતું નથી. ભાભીનો ગુલામ બની ગયો છે. જેમ ભાભી કહે ને એમ જ બધું કરવાનું. એટલા માટે હવે તો આદિભાઈ મારી પાસે પણ ઝઘડો કર્યો હતો અને મને પણ ચોખ્ખી ચોખ્ખી ધમકી આપીને ગયો છે કે આ ઘરમાં તો તારી ભાભીનું રાજ જ ચાલશે, તારે રહેવું હોય તો રહે, નકર હોસ્ટેલ ભેગી થઈ જજે.
પણ મારી વાત સાંભળ, મેં તને શું કીધું તું? હું તને આ સાચી અને સીધી સલાહ આપું છું, પછી તારા ઘરમાં એવું ન થવું જોઈએ કે હું તને ચડાવું છું. તો તારા ઘરમાં એ કેવી રીતે બધાને ખબર પડી કે હું ચડાવું છું?
ભાભી ભાભી છે ને, ભાભીને ખાલી જોઈતો હતો પોઈન્ટ, અને એ પોઈન્ટ તમારા નામમાં મળી ગયો છે. મારે ભાભીને પૂછવું જ પડશે કે કારણ વગરનો આ કારણ વગરના ભારતીબાના નામ શું કરવા આપવાના?
અને કહું તને, મારે તો હવે બાજુમાં રહેવાનું એ અઘરું પડી ગયું છે. મારો છોકરો તો મને નફરત કરે છે, મને કહે કે આ તારે લીધે જ હું વાંઢો રહી ગયો છું અને આખી સોસાયટીમાં બધાને એ ખબર, એ કોક ખબર નહીં કોકે છૂટાછેડા લીધા ને તો મને કે એ તારે લીધે થયા. અરે હું સાચી સલાહ આપું, હવે એ લોકો કંઈ દૂધ પીતા છોકરા છે તો પણ એ મારી સલાહ માને અને ઘરમાં ઝઘડા કરે તો એમાં મારો શું વાંક? આ તારી જેમ જ તને તો મેં સારી સલાહ આપી, હવે તારા ઘરમાં ઝઘડા ઊભા થાય છે તો એમાં મારો વાંક છે કાંઈ?
જો બા, તમારો કઈ જ વાંક નથી. આ ચડામણી કરવાની આદત તો બધી ભાભીની છે. ભાભી ચડાવે છે. પહેલા મને ચડાવતા હતા એટલે હું પોપટની જેમ કામ કરતી હતી, પણ નહીં, હવે મેં ભાભીને ભાભીનું મોઢું તોડી લીધું ને એટલા માટે ભાભી હવે ભાઈને રસ્તો બનાવ્યો છે. એટલે હવે ભાભીએ ભાઈને ચડાવ્યા છે અને આ ઘરમાં ભાભી અને ભાઈ કે ને એટલું જ પાણી પીવાનું, બાકી તો ખાઈ ના ચાલે. એટલા માટે આમાં તમારો કોઈ વાંક નથી. હા, મને તો એ નથી સમજાતું કે ભાભીને શું પ્રોબ્લેમ છે તમારાથી કે ખોટે ખોટા નામ આપે છે બધાને.
મને એવું લાગે છે કે એ બેવને નોખા રહેવું છે એટલે મને હથિયાર બનાવ્યું, મારું નામ લઈને હવે એ બેવ જણને નોખા થવું જ હશે તો જ આવું કરતા હોય. બાકી આમ કંઈ તારા મમ્મી પપ્પા એને નોખા કરે એમ તો છે નહીં, એટલે આ બાનું કાઢશે. અને જો હું આજે છેલ્લી વાર આવી છું તારા ઘરે, હવે મહેરબાની કરીને તું મારા ઘરે નહીં ને હું તારા ઘરે નહીં.
જુઓ ભારતીબા, આવી રીતના તમે ખોટું ન લગાડો. તમે તો અમારા વડીલ કહેવાવ, તમારે તો આ ઘરમાં આવું જવું તો રહેવું જ બને. અને રહી વાત ભાભીની ને, તો આજે બધા સામે હું ભાભીને એવા શબ્દો સંભળાવીશ ને કે તમારા દીકરાએ તમને સંભળાવ્યા ને એ પણ ઓછા પડશે.
ના, મારી વાત સાંભળ, તું હજી પરણવાની બાકી છે અને જો અત્યારથી આવું કરીશ ને, તારી ભાભીની સામે થઈશ ને, તો જે લોકો તારું જોણ કરવા આવશે ને એ લોકોને અંદરખાનેથી ચડાવશે કે મારી નણંદ તો આવી છે, એ તારું ક્યાંય થવા નહીં દે. એટલે તું છે ને એવું બધું હવે નહીં કરતી. તું મને નહીં મળતી અને હું તને નહીં મળું. હું થાકી ગઈ છું. મારો છોકરો મને કેટલું બોલે. અરે છોકરા ઉઠીને માને બોલે, મારે તો મરવા જેવું થઈ ગયું છે હવે, બોલ.
જો બા, સોરી, મારા લીધે તમારા તમારા દીકરાએ તમારી ઇન્સલ્ટ કરીને, પણ આનો બદલો તો હું લઈને જ રહીશ. તમે મને ગમે એટલી ના પાડો ને તો પણ ચાલશે, પણ આજે તો આ ઘરમાં ફેસલો થઈને જ રહેશે. કા આ ઘરમાં ભાઈ અને ભાભી રહેશે ને કા હું. અને મારી મમ્મીએ તો ચોખ્ખું જ કહી દીધું. જો બા, તમે આવી રીતના રડો નહીં. મારી મમ્મીએ તો કહી જ દીધું છે કે હજી પ્રોપર્ટી મારા ભાઈના નામે નથી થઈ, એટલા માટે આટલી બધી હવા તો એ કરી જ ના શકે. અને રહી વાત ભાભીની, તો ભાભી પણ ધીમે ધીમે હવે પ્રોપર્ટી તરફ જઈ રહ્યા છે ને, તો આજે આજે એનો વારો પાડીને જ રહીશું.
પણ કાંઈ નહીં, હું હવે જાઉં છું, પણ તું છે ને ઘરમાં સંભાળીને રહેજે હો.
હા બા, જો તમે રડતા નહીં હો.
નહીં રડું.
હા.
કેવું મોઢું ચડાવ્યું છે, બહુ ગંદા લાગો છો.
ગંદી હું લાગુ છું? જોયું, આ તમારી પુત્ર વધુ આ તમારી સામે જ મને કહે છે કે તમે ગંદા લાગો છો.
અરે પણ
આ કોઈ કઈ સાસુ સારી છે એની વહુ બની જા જા.
અરે પણ એણે હું ખોટું કીધું? ક્યારેક તો તમે મોટું દાંત કાઢવાળું રાખો, એ વસ્તુ મોટું રાખો કે એમ કહે છે તો એની વાત સાચી જ છે ને. જ્યારે હોય ત્યારે મોઢું ચડાવેલું હોય તો મોઢું ચડાવેલું જો નાનું બાળક હોય ને તો એ ગંદુ લાગે, તો મોટું તો મોટી ગૌઢી થઈ.
ગાવડી થઈ છું, બરાબર છે, ભલે થઈ, પણ આ તમે, તમારો દીકરો અને તમારી દીકરાની વહુ ત્રણેય એક છો. મને એકલી પાડી દીધી છે.
અરે તું હજી મોકો છે, તું સુધરી જા, સુધરી જા, સ્વભાવમાં તારા વર્તનમાં થોડોક ફરક લાય, થોડુંક સારું વર્તન કર તો આ દીકરો છે ને આપણી ભેગો રહી જાય, નકર કાલ સવારે જુદો થઈ જાય ને તો આપણે બે એકલા રહેવું પછી.
બસ આવું કઈ કઈને દીકરાના મગજમાં એવું ઠૂસાવે છે કે તારી મમ્મી નાની પણ વાતની રોકટોક કરે ને તો તારે અલગ થઈ જવાનું.
અરે હું નથી એને કઈ શીખવાડતો, આ તારું વર્તન ને તારો સ્વભાવ એ બધું એને મજબૂર કરે છે એવું બધું કરવા માટે.
સાંભળો, શું રોકીને ફાયદો કર્યો? કહેતો હતો કે તમને કહીને અમે બંને જતા રહીશું, પણ ના, તમને શોખ હતો, હરખ હતો કે મારી એકવાર વાત માની લે, હું જેને તારી મમ્મીને સમજાવી દઈશ, સમજાવી દઈશ. સાંભળે છે તમારું? સાંભળે છે?
ભાભી ક્યાં છે ભાભી?
હમ.
અરે
તમને શરમ નથી આવતી? આ ભારતીબાને ભારતીબાનું ખોટે ખોટા નામ આપો છો તે?
શું થયું?
બિચારા ભારતીબા, ભારતીબા મને એમ કહેતા હતા કે આ તારી તારી ભાભીએ મારું નામ આપ્યું હશે એના દીકરાને, એટલે એનો દીકરો એને જઈને કેટલું ખીજાણો કે ભારતીબા આખા સોસાયટીમાં ચડામણી કરે છે.
તમે ખોટું ક્યાં કઈ કીધું?
હાય હાય
એના છોકરાને પણ એના પર ભરોસો નહીં હોય. વિચાર કર કે એમના છોકરાએ જો વાત માની લીધી હોય તો ભારતીબા ખોટા, તો જ ખીજાણા હોય ને.
ના ના, ભારતીબાના મોઢે એટલું જ નહીં, પાછું એમેય કીધું કે મારી નણંદ તો કામચોર છે, કામચોર, એક નંબરની લુચ્ચી માણસ છે.
હાય હાય
શરમ નથી આવતી આવું કહેતા તમને?
હાય હાય, જોયું? આ તમારી પુત્ર વધુ આ તમારી દીકરી વિશે ગામમાં કેવા વગોણા કરે છે, મને ખબર જ હતી. મેં તો છે ને ઉડતી ઉડતી વાત સાંભળી હતી, એમ પણ કહેતી હતી આ ભારતીબા કે છે ને તમારી વહુ મને એમ કહેતી હતી કે આ મારી સાસુ એકદમ નકામી છે, કામચોર છે, મને કામવાળીની જેમ રાખી છે, એમ કહેતી હતી.
બરાબર છે મમ્મી. બિચારા ભારતીબા મારી મોઢે રોવા મળ્યા, મને રોવું આવી ગયું એને જોઈને કે આ માણસ, આ માણસ કેવી કહેવાય કે ઘરડા માણસની ઇજ્જત ના કરી શકે.
અને તું તું કેવી માણસ ગણવાની?
તું તો બોલતો જ નહીં હો ભાઈ, ભાભીનો ગુલામ.
લો, હવે આ ગુલામને તમે ઊંધા હાથની એક નાખો ને તો સારું છે.
ઊંધા હાથની તને નાખવા જેવી છે
એક મિનિટ, તને કોણે કીધું આ બધી વાત?
ચોરુકા ગુલામ.
તને કરી કોણે એમ કે ને? હા, ભારતીબાઈ કરી અને તે સાચી માની લીધી, એટલે તું હું અભણ છો, અંગૂઠા સાપશો?
ભારતીબાએ કરી.
પહેલા તો એ પૂછો કે એ ભારતીબેને મળી શું કામ?
શું કામ હતું? ભારતીબાને મળવા શું કામ ગયા હતા? અત્યાર સુધી અમે જ્યારે કહેતા હતા ત્યારે તમે શું કહેતા હતા?
હું તો મળતી જ નથી, વાત જ ખોટી
બોલતી જ નથી.
એક મિનિટ,
છે.
હા,
આખો દિવસ મારી દીકરી ભણીને આવે ને ઘરમાં કામ કરતી હોય તો ભારતીબાને મળવા ક્યાંથી ગઈ? એ તો કોકવાર વળી મળી ગયા હશે ને કીધું હશે, એ સામેથી મળવા નહીં જતી હોય.
હું પણ આખો દિવસ જોબ ઉપર જાઉં છું. સવારે ઘરના બધા જ કામ કરીને જવાનું, આખો દિવસ જોબ કરવાના અને રાત્રે આવીને પણ ઘરના કામ કરવાના. તો હું ક્યારે જતી હોઈશ ભારતીબા પાસે?
રેવા દો ને.
તો
ના ના, બોલ ને, તું ભારતીબાને મળવા માટે ગઈ હતી તો?
હું નથી ગઈ. આજ સુધી ભાભી મને એવું કહેતા હતા કે ભારતીબા પાસે તમે જાઓ છો, પણ હું નહીં, છાના છુપાએ ભાભી જતા હતા ભારતીબા પાસે.
પણ અત્યારે તો તે કીધું ને ભારતી બાપા મારી પાસે આવ્યા હતા, રોતા હતા ને એવું બધું.
હા તો એ બિચારા કેવા આવ્યા હતા કે તારા
હા, તો પણ તારી પાસે રોવાની શું જરૂર? એના દીકરાએ તને કીધું અને તારી તારી પાસે રોવાની શું જરૂર?
એને પણ એને આપણા આ હેતલનું ને મારું પેટમાં બળતું હશે ત્યાં જ બિચારા કહેતા હશે ને.
નહીં, એને પેટમાં એ બળે છે કે આ બધા એક થઈને કેમ હું કામ રહે છે એ નથી જોઈ શકતા, એટલે આની પાસે આવ્યા અને આને ચડાવી કે તારી ભાભી આવી છે, તારી ભાભી આમ કરે છે, તારી ભાભી હારી નથી. એવું તને ભૂતકાળમાં ક્યારે શીખવાડ્યું છે?
તમે તમારી પુત્ર વધુનું ભૂત છે ને માથા પર સવાર એ કાઢો.
અરે તમે ઉતારો, તમને લોકોને આ ભૂત સવાર થઈ ગયું છે, કઈ ભાન છે? આ કહી રહી છે કે આ ગામમાં વાતો આ કરવા જાય છે.
હા
આ ક્યારે નવરી હોય છે સોસાયટીમાં વાતો કરવા જાય? જરાય બુદ્ધિ જેવું છે તમારામાં?
મા મા
અકલ છે તમારામાં? તમારી દીકરીને ટોકવી જોઈએ એની જગ્યાએ તમે એનો સાથ આપો છો, ચડાવો છો એને.
એ ચડાવતી નથી હો. મા
મારું ઘર ભાંગવા માંગો છો? આપી દો, છૂટા છેડા આપી દો આને. હા, પછી સાચવશો ને તમે ઘરને.
તું જરીક વિચાર કરે, આ તારી જીભ છે ને મોઢામાં રાખ. અને હેતલ, તું આવી રીતે જેના તેની વાતમાં હું કામ આવી જશો? તારી ઉંમર હજી નાની છે, તારા લગ્ન કરવાના બાકી છે. કાલ સવારે તું હા હારે જાય અને ન્યા કોક તને ચડાવશે તો હું ત્યાં તું છૂટાછેડા લઈ લે, ત્યાં હું તું હાહુ અને નણંદ હારે બાંધવાની છો. અરે તારે સમજવું જોઈએ, તને આ ભગવાને મગજ આપ્યું છે, સમજ શક્તિ આપી છે, તો તારે સમજવું જોઈએ કે મારે કોઈક વાત કરે ને તો કઈ સાચી માનવી ને કઈ નહીં માનવાની. અને કોઈક એવી ખરાબ વાત કરતું હોય ને આપણે વિરુદ્ધ, આપણા ઘર વિરુદ્ધ ખરાબ વાત કરતું હોય ને, તો એને હોય ઝાટકીને કહી દેવાનું હોય કે તમારે છે ને મારા ઘરમાં કાંઈ નહીં બોલવાનું, અમે ભલે ગમે એમ કરવી તોય.
ભારતીબાએ કંઈ મને ચડાવી નહોતી, એ તો ખાલી એવું કહેતા હતા કે ઘરના બધા કામ તું કરીશ ને ભાભી કે એમ, તો તારી ભાભી બેઠી બેઠી પાડા જેવી થઈ જશે.
તો પછી મને
એનો મતલબ શું થયો?
હમ
તો આ વાત તો મને પણ કરી હતી કે વહુને કંટ્રોલમાં રાખવાની, એ કામ કે એટલે નહીં કરવાના, એકલા હાથે કરવા દેના, ભલે નોકરી કરતી હોય તો હું.
તમને એવું કીધું તું?
હા
એટલે એનો મતલબ તમને કીધું તું? જોયું ને, જાતે જ સ્વીકાર કરો છો બંને મા દીકરીઓ કે આને પણ કાંઈ કહ્યું હતું ને તમને પણ કાંઈ કહ્યું હતું. અત્યાર સુધી હું કઈ કહીને થાકી ગઈ ને તમને ત્યાં ભારતીબા પાસે જાય છે.
હા
અત્યાર સુધી તો માન્યા નહીં, હવે કેવા પોપટની જેમ બોલે છે કે ભારતીબા આવ્યા હતા. જો હેતલબેન, હવે છે ને તમે લોકો તમારી ભૂલ સ્વીકારી લો ને તો સાચે જ હું આજે તને ડિવોર્સ આપી દઈશ અને પછી ઘરના બધા કામ તમારે બે કરવાના રહેશે.
અરે અરે
મીરા, ના ના, તું મારા દીકરાને ડિવોર્સ ન આપતી. હવે અમે ભારતીબાની કોઈ વાત નહીં સાંભળીએ. આજે અમને ખબર પડી ગઈ, જ્યારે હેતલે ખુલાસો કર્યો ને ત્યારે વાતનો, ત્યારે મને પણ એમ કીધું ભારતીબાઈ કે તમે કોઈને કહેતા નહીં કે મેં તમને આવી વાત કરી છે.
મને પણ એવું કીધું હતું, જ્યારે આપણા ઘરમાં કોઈ નહોતું ને ત્યારે ભારતીબા આવ્યા હતા મને ચ- ચડામણી કરવા.
અરે પડોશીની ચડામણીમાં છે ને આપણે આપણું ઘર ન ભાંગીને ખાય, પહેલા આપણે આપણું ઘર જોવાનું હોય.
પડોશીના ગુલામ. હા, હવે બોલો ને કે તમે પડોશીના ગુલામ છો. બાયડીનો ગુલામ, બાયડીનો ગુલામ મને કરતા હતા.
હવે આ આને હા હારે જાય ત્યારે શું કરશે? હવે દેશ કમળે ને
હા, સીઘામાં
જાઓ હવે અંદર, મોઢું જોઈને શું બેઠા છો અહીંયા? જાણે
ચા મૂક જા.
બુદ્ધિ વિજ્ઞાની.
મીરા,
દૂધ લેતા આવજો, નથી ઘરમાં.
હા.
હવે આ મા દીકરી ક્યાં જાય છે, શું કરે છે, એ બધું હવે મીરા તારે ધ્યાન રાખવાનું છે.
પપ્પા, તો નોકરી કોણ કરશે?
હા તો એક કામ કર, એ બધું હું ધ્યાન રાખી, ક્યાંય નહીં જવા દો. અને જો મને પૂછ્યા વગર ક્યાંય જાય ને તો વાહ ભાંગી નાખું.
હેતલ, આવું છું બેટા, આવું તને મદદ કરાવવા.
ક્યારે બોલાવ્યા?
પહેલા કરવાની જરૂર હતી મારે.
પતી ગયો. આ તમે ગુસ્સો પેલા કર્યો હોત ને તો બધું સીધું થઈ જાત. પણ
પણ પપ્પાજી, I am proud of you.
વાહ, શું બોલ્યા, એક જ શ્વાસે બોલી ગયા બધું.